તરસાલી સુસેન રોડ પર વૃદ્ધાની હત્યાના મામલે આજે મકરપુરા પોલીસ દ્વારા આરોપી વિશાલ સરોજને ઘટના સ્થળ ઉપર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. તરસાલી સુસેન રોડ ઉપર વૃદ્ધાની હત્યા મામલે આજે મકરપુરા પોલીસ દ્વારા આરોપી વિશાલ સરોજને સાથે રાખી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ જે.એન. પરમાર અને એફએસએલની ટીમ હાજર રહી હતી. પોલીસે વિશાલ સરોજને કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા. તરસાલી સુસેન રોડ ઉપર ભાઈલાલ સોસાયટીમાં રવિવારે મળસ્કે પાડોશી જ યુવકે વૃદ્ધાની સોનાની ચેઇન માટે તેમની હત્યા કરી દેતા વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં પાડોશમાં જ રહેતા વિશાલ દીપક સરોજને ઝડપી પાડ્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો હતો. હત્યારા યુવકે જે સર્જિકલ નાઇફથી હત્યા કરી હતી તે ચપ્પુ ઉત્તર પ્રદેશ સ્થિત પોતાની શાળાની બાયોલોજિકલ લેબમાંથી ચોરી કરીને લાવ્યો હતો. વિશાલ સુરવિંદ સિંહના એટીએમ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ લઈને જતો રહ્યો હતો. 5 દિવસમાં 1.15 લાખ ઉપાડ્યા હતા. તે ગાંજાનો વ્યસની હોવાથી ગાંજો ખરીદ્યો હતો. ખાવા પીવામાં ખર્ચ કર્યા હતા. તે તરસાલી જીબી પાસે પડી રહેતો હતો. પૈસા ખૂટતા લૂંટના ઈરાદે ગયો હતો.
હાલ અત્યારે રિકન્સ્ટ્રક્શન કરી રહ્યા છે. આગળની તપાસમાં એ કોને કોને સહારો આપ્યો, ક્યાં ગયો, તેની તપાસ આગળ કરીએ છીએ. એટલે હાલ આ રિકન્સ્ટ્રક્શન પૂરું થાય એટલે બીજી તપાસ હાથ ધરવામાં આવશે. હા, સાથે છે એફએસએલ. જ્યાં આગળ કોઈ બ્લડ ધોવાય, એવિડન્સ કલેક્ટ કરી શકાય એટલા માટે પણ એફએસએલને સાથે રાખી છે.